વડોદરા બાદ દહેગામમાં વિરોધ વંટોળ. ગાંધીનગરના યુએમ કોલોની બાદ દહેગામમાં સ્માર્ટ મીટર ન લગાવવાના શરૂ કરાતા વિરોધ શરૂ થયો છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ ટાઉનમાં સ્માર્ટ મીટર વીજ કચેરી દ્વારા લગાવવાની શરૂઆત કરાતા ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. વીજળીના વધુ ઉપયોગને કંટ્રોલ કરવા તેમજ અન્ય સમસ્યાઓને નિવારવા માટે રાજ્ય સરકાર દ્વારા આ કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે. જો કે પાયલોટ પ્રોજેક્ટ તરીકે મોટા શહેરોને પસંદ કરવાના બદલે દહેગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ વિસ્તારમાં ત્રીસ ટકા જેટલા લોકો રોજ કમાણી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એમના માટે એડવાન્સ પૈસા જમા કરાવવા શક્ય નથી, ત્યારે આવા પરિવારો માટે અંધારા ઉલેચવા જોવા દિવસો આવશે એમાં કોઈ બેતમ નથી. કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યમાં કેટલાક વિસ્તારમાં હવે સ્માર્ટ ઇલેક્ટ્રિક મીટર લગાવવાની શરૂઆત અગાઉ કરાવી દેવાઈ છે, પરંતુ ચૂંટણી પૂરી થઈ ગઈને દહેગામના સ્માર્ટ મીટર લગાવવાના શરૂ કરવામાં આવ્યા છે. વીજ કચેરી દ્વારા પણ વિરોધ સામનો ન કરવો પડે એટલા માટે નવી ડેવલપ થયેલી વેદ બંગલોઝ, વેદ ફ્લેટ્સ, સ્વપ્નિલ હાઇટ્સ અને મારુતિ ફ્લોરામાં મીટર લગાવવામાં આવ્યા છે. પરંતુ વડોદરામાં સ્માર્ટ મીટરમાં ચાર્જ વધુ કપાતો હોવાનો મામલો સામે આવ્યા બાદ ભારે વિરોધ જોતા દહેગામ પર વિરોધમાં સૂર ઉઠ્યા છે. શહેરમાં આવેલી વાસ્તુપૂજા ફ્લેટ, શ્રીનાથ બંગલોઝ અને સૂર્યકેતુ ટાઉનશીપ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાના ના પાડવામાં આવી છે. મીટર અંગેની વાત કરીએ તો રિચાર્જ પૂર્ણ થતાં વીજ પુરવઠો આપોઆપ બંધ થઈ જશે.
આ મીટરની અંદર એડવાન્સ અમારે રિચાર્જ કરાવવાનું હોય છે અને ક્યારે ખતમ થઈ જાય, શું થાય, કેવા પ્રશ્નો બને એ હજી કોઈને ખબર નથી. હોઈ શકે કે પરિવારનો કોઈ સભ્ય બહાર ગયો હોય અને ઘરે નાના બાળકો દ્વારા પણ એનો ઉપયોગ થઈ જાય અને અડધી રાત્રે પણ જો લાઇટ બંધ થઈ જાય તો આવી ગરમીની અંદર શું હાલત થાય, કેવી પરિસ્થિતિ થાય. ઘરની અંદર કોઈ માદા, સાજા, બુઢા, બુઝુર્ગ લોકો રહેતા હોય અને એમની સેવા માટે જ્યારે કોઈપણ પ્રકારની વીજ વીજ ઉપકરણોની જરૂર હોય અને એ જ સમય જ્યારે બંધ થઈ જાય તો કેવી પરિસ્થિતિ ગંભીર પેદા થાય. એટલે અમે આ બાબતે અમે આ ચીટર મીટરનો સખત વિરોધ કરીએ છીએ. અમારી સાથે આખી આ સોસાયટી જોડાયેલી છે અને અમે આ કે આ મીટર ક્યારેય નાખવા દઈશું નહીં.